સોના ચાંદીના ભાવમાં આજે એટલે કે 1 ડિસેમ્બરે તેજી જોવા મળી રહી છે. India Bullion and Jewellers Association અનુસાર 10 ગ્રામ સોનું 2,011 રૂપિયા મોંઘું થઈ 1,28,602 રૂપિયા ઉપર પહોંચી ચૂક્યું છે. આ પહેલા 10 ગ્રામ સોનું 1,26,591 રૂપિયાનું હતું, જ્યારે કે ચાંદી 9,381 રૂપિયા મોંઘી થઈ 1,73,740 રૂપિયા પર પહોંચી ગઈ છે. આ પહેલા ચાંદીની કિંમત 1,64,359 રૂપિયા પ્રતિ કિલોગ્રામ હતી. 17મી ઓક્ટોબરે સોનાની 1,30,874 રૂપિયા અને 14મી ઓક્ટોબરે ચાંદીની 1,78,100 રૂપિયાની ઓલ ટાઈમ હાઈ બનાવી હતી. આ વર્ષે અત્યાર સુધીમાં સોનાની કિંમત 52,440 રૂપિયા વધી છે. 31મી ડિસેમ્બરે 2024ના રોજ 10 ગ્રામ 24 કેરેટ સોનું 76,162 રૂપિયા હતું, જે હવે 1,28,602 રૂપિયા થઈ ગયું છે. આ સમયગાળા દરમિયાન ચાંદીનો ભાવ પણ 87,723 રૂપિયા વધી ગયો છે. 31મી ડિસેમ્બર 2024ના રોજ 1 કિલો ચાંદીની કિંમત 86,017 રૂપિયા હતી, જે હવે 1,73,740 રૂપિયા પ્રતિ કિલો થઈ ગઈ છે. આ વિશે વાતચીત કરવા માટે અમારા સંવાદદાતા પરાક્રમસિંહ આપણી સાથે જોડાયા છે. પરાક્રમ, સોના ચાંદીના ભાવમાં સતત વધારો થતો જોવા મળી રહ્યો છે, લોકો ઉપર તેની કેવી અસર?
આ ચોક્કસ સોનું ઓલ ટાઈમ હાઈ છે અને અત્યારે રાજકોટનું જે સોનાની જે ઘડાઈ છે તે વર્ષોથી ખૂબ જ પ્રખ્યાત છે. એન્ટિક જ્વેલરીમાં સમગ્ર દેશની અંદર રાજકોટની જ્વેલરી ડંકો વગાડી રહી છે. અહીંયા જોઈ શકાય છે કે એન્ટિક જ્વેલરી આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. બીજી તરફ સોનાના ભાવમાં ભારે ધરખમ જે વધઘટ થઈ રહી છે. આરતીબેન આપણી સાથે છે કે જે વર્ષોથી આ સોનાના વ્યવસાય, સોના ચાંદીના વ્યવસાય સાથે જોડાયેલા છે. બેન, શું પરિસ્થિતિ છે? વધઘટને લઈને તમારા માર્કેટ ઉપર શું અસર થઈ રહી છે?
હા, એ એક આપનો સવાલ છે એ એકદમ બહુ સરસ જ છે કે અત્યારે જે માર્કેટમાં અપડાઉન થઈ રહ્યું છે એને લીધે બધાય કસ્ટમરમાં એક પ્રકારનો ભયનો માહોલ, ભય ન કહેવાય પણ એક કોન્સેપ્ટ ચેન્જ થયો એવું લાગે છે કે ભાવને લીધે થોડી જે ઘરાકી છે એમાં ફેર પડ્યો છે અને વિચારે છે સતત કે હજી ભાવ વધશે ઘટશે, એને લીધે જે લોકોને લેવું છે તે પણ ટાઈમસર લઈ નથી શકતા.
બરોબર. આ આજનો કેટલો ભાવ છે અને શું અસર થઈ રહી છે માર્કેટ ઉપર?
આજનો જે ભાવ છે 1 લાખ
ચાંદીનો શું ભાવ છે અત્યારે?
1.74ની આસપાસ છે ચાંદીનો ભાવ, અને પહેલાં તો મારા ખ્યાલથી 2ની આસપાસ અત્યારે જવાની ખૂબ જ શક્યતા રહેલી છે.
બરોબર.
એટલે કોઈ પણ કસ્ટમરને જો લેવું હોય તો ભાવની વધઘટને મગજમાં રાખ્યા વગર, કોઈ પણ શાંતિથી કોઈ વિચાર કર્યા વગર સીધું જ્યારે પૈસા હાથમાં હોય ત્યારે બેસ્ટ મારી સલાહ છે કે લઈ લઈ ઓન the spot.
બેન, મધ્યમ વર્ગના લોકોને લગ્ન ગાળાની સિઝન છે, દીકરીને દેવું હોય કે વહુને દેવું હોય, અત્યારે મોંઘવારીનો યુગ છે, ખૂબ તકલીફ પડી રહી છે, શું કહેશો, આટલી બધી વધઘટ કેમ થાય છે?
એ એક આખી જે ઇન્ટરનેશનલ માર્કેટ છે, જે એમસીએક્સ ઉપર છે, પછી આપણો રૂપિયો નબળો પડ્યો છે, ડોલરની જે સતત વધઘટ થતી હોય, પછી અત્યારે આપણે જોઈ રહ્યા છે કે જે યુદ્ધની સ્થિતિ વારે ઘડીએ થતી હોય તો એના લીધે, પછી અમેરિકાની જે કરંટ કન્ડિશન છે, એ બધી so many factors are responsible for gold rate. પણ આપણે એનામાં ન જોવા જઈએ કે ઇન્ટરનેશનલ માર્કેટ છે અને વધઘટ આપણે એક સ્વીકારવું જ જોઈએ. અત્યારથી આપણે સિમ્પલ એક લોજિકથી વિચારીએ કે ક્યારેય આપણે જ્યારે નાના હતા, કોઈ પણ વસ્તુનું એક સિમ્પલ એક્ઝામ્પલ પાણીની બોટલથી લઈએ તો ક્યારેય અત્યાર સુધીમાં એવું બન્યું જ નથી કે ભાવ ઘટ્યો, બરોબર?
દરેક વસ્તુના ભાવ વધે.
દરેક વસ્તુમાં તો we have to accept, આપણે ખાલી એક્સેપ્ટ જ કરવાનો છે કે જે ભાવ છે. અને ગોલ્ડમાં તો ક્યારેય ટ્રસ્ટ આપણો ગુમાવવાનો જ નથી કે gold never lose value.
પણ
તો હા,
બેન, પણ આ તો રેકોર્ડ બ્રેક વધ્યો. 1 તોલું હોનું દીકરીને 5 તોલા હોનું દેવું હોય તો દે કઈ રીતે નાનો માણસ? એમ
ભલે 5 તોલાનું એ લોકોનું બજેટ હોય તો એ થોડુંક ડાઉન થઈને 1 તોલા 10 ગ્રામ, પણ 10 ગ્રામ હું તો પ્રિફર એવું જ કરું કે સોનું જ દેવું જોઈએ. અત્યારે ઘણી જ્ઞાતિમાં એવું નીકળ્યું છે કે ભાઈ સોનાનું જે દહેજના દૂષણને કેટલું જોઈએ, તો હું તો એની અગેન્સ્ટ જાઉં છું કે આજે દીકરીને કદાચ આપણે થોડા ઘણા કપડાં ઓછા લઈ દેશું કે બીજી પ્રેમથી દેવું જ જોઈએ ને.
દહેજ નહીં પણ પ્રેમથી દેવું જોઈએ,
પહેલાંના જમાનામાં દહેજની પ્રથા હતી કે નહોતી I don't know, પણ પહેલાં એવું હતું કે કાંઈ પણ ઇન ફ્યુચર કાંઈ પ્રોબ્લેમ છોકરીઓને થયો તો સોનું એક જ વસ્તુ હતી કે કેરેટની, અત્યારે ત્યારે તો હોલમાર્ક નહોતું, પણ on the spot cashback guarantee.
પૈસાની જોઈએ.
તો જે વસ્તુ આપણને રિસેલ વેલ્યુની ગેરંટી આપતી હોય તો એના માટે આપણે આપણો કોન્સેપ્ટ ચેન્જ કરવો જોઈએ કે ભાઈ સોનું છે તો એના ભાવમાં ન જાય, કેમ કે એ વેલ્યુ તો આવવાની છે.
પણ બેન, વેપારીઓની સાથે લોકો મૂંઝાણા જ કરી, 1 લાખ હોય વળી પાછું 1,35,000, હા એટલે વધઘટ નહીં કરવાની.
નહીં નહીં, વધઘટ એ વાત સાચી છે કે એ મુવમેન્ટ તો થોડી ઘણી રહેવાની જ છે, પણ મુવમેન્ટની મેટર કોને રાખવાની હોય કે જે લોકો અમે gold buyer, as a we are gold jeweller, તો અમારે જે વધઘટની મુવમેન્ટ, પણ એઝ એ કસ્ટમરને જ્યારે કેવું હોય કે 20-25 ગ્રામ લેવું હોય તો એને આટલું બધું જર્કને માઇન્ડમાં લેવાની જરૂર નથી. એ લોકો માઇન્ડમાં લે છે કે ભાઈ આટલો ભાવ વધ્યો, આટલો ભાવ વધ્યો. અમારે લોકોને જે પરચેસની ક્વોન્ટિટી અમારે આવી હોય તો અમારે વિચાર કરવો પડે કે ભાઈ અમે આજનો જે અમે સેલિંગ કર્યું તો ઓન the spot અમારે લઈ લેવું પડે બેલેન્સ કરવા માટે. કસ્ટમર માટે આ મુદ્દો છે, એ વાત સાચી છે કે આજે કોઈનું બજેટ ન હોય, પણ બજેટ નથી તો જેટલું બજેટ હોય, એવું નથી નેસેસરી કે ભાઈ 50 ગ્રામ આપતા તો તે 10 ગ્રામ પણ આપી શકે, પણ સોનું આપવાનું રીઝન છે કે ઓન the spot એને એક જાતનું ઇન્વેસ્ટમેન્ટ જ છે. દીકરીને આપો કે કોઈ ગિફ્ટ આપો તો અમે લોકો સોનાને પ્રિફર વધારે કરીએ છીએ કે ભાઈ રિસેલ વેલ્યુ, સોનું એક જ એવી વસ્તુ છે, આજે આપણે કોઈને ગિફ્ટમાં એપલનો આઈફોન ગિફ્ટ કરશું કે
પણ બેન, અમુક જ્ઞાતિ, આપણે નામ નહીં લઈએ વિવાદ થાય એટલા માટે, અમુક જ્ઞાતિ એવું કહે છે, ઘણી બધી જ્ઞાતિ, કે ભાઈ સોનાની પ્રથા બંધ કરવી જોઈએ. આપનું શું કહેવું છે?
ના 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 ના, એના માટે એક બહુ સરસ આખું મારું પોડકાસ્ટ આવવાનું છે.
વેપારી તરીકે?
I think હજી 15 દિવસની વાત છે. એટલે મેં આખી પહેલાં આપણે જે એન્શિયન્ટ ટાઈમની જે મેન્ટાલિટી હતી ને, એના ઉપર મેં આખો રિવ્યૂ આપ્યો છે. તો એમાં કેવું હતું કે ભાઈ, પહેલાં છે છોકરાઓને પહેલાં લગ્નમાં તો કંઈ એટલા બધા ખર્ચા નહોતા, અત્યારે શો ઓફ થઈ ગયું છે. આજે સામાન્ય તમે મિડલ ક્લાસની વાત કરી છે કે ભાઈ, જે મિડલ ક્લાસની આજે કેપેસિટી નથી, તો એ લોકો આજે ઇઝીથી આજે 50,000ના ચણિયા ચોરી લે છે, પાર્લરના 50,000ના પેકેજ ભરે છે.
બરોબર.
તો એવું નથી કે એ હા, એ નથી કરવાની ના નથી, એ પણ જરૂરી છે.
એના કરતા સોનું લેવું જોઈએ.
પણ આજે કેવું છે કે એ કોઈ રિસેલ વેલ્યુવાળું પેકેજ નથી.
હા,
એના કરતાં આજે તમે છોકરીઓને જે સોનું કે ચાંદી તો જરૂર પડે, એ ઇન ફ્યુચર એને ક્યારેય ડિવોર્સ થાય કે કોઈ એવી ઇન ફ્યુચર કોઈ પ્રોપર્ટી ખરીદી કરવી પડે તો ઓન the spot ને કેશ પેમેન્ટ ને ઓલ ઓવર વર્લ્ડમાં ગમે એ જગ્યાએ જ્યારે સોનું મૂકશે તો એને કેશ પૈસા જ મળશે.
દીકરીને જરૂર પડે ત્યારે
આજે આપણી પાસે પ્રોપર્ટી હશે કે ગમે એટલા એકર જગ્યા હશે, બંગલો હશે, તો આપણે સેલ કરતા વાર લાગશે
જી જી પરાક્રમ.
વાર લાગે, વાર લાગે.
કે એમાં તેજી મંદીની ઇફેક્ટ આવશે.
જી
સોનું એવું એકય છે કે લાઈવ તમે ઓન the spot ગમે એ જગ્યાએ જાઓ, એવું નહીં કે તમે મારી પાસેથી લીધું તો મારી પાસે વેચો, તમે રાજકોટથી લીધું હોય તો અમદાવાદ વેચી શકો, અમદાવાદનું અહીંયા વેચી શકો. ને આટલી સારી સુવિધા મળતી જ નથી. પણ માત્ર ને માત્ર આજે ભાવનું ન્યૂઝમાં આવવાને લીધે જે કોન્સેપ્ટ ચેન્જ થયો છે, સોના એનું મૂલ્ય નથી ગમાયું. એના માટે થઈને દરેક વર્ગને, જે પણ જે અમારો ગ્રાહક વર્ગ છે, તો એને એ વિચારમાં જ નથી પડવાનો.
જી
આજે એની પાસે જ્યારે કેશ પેમેન્ટ હોય, એની સગવડતા હોય, કોઈ પણ એના ગોલ્ડ જ્વેલરને પૂછ્યા વગર ઓન the spot સોનાની ખરીદી કરી લેવું, એનાથી એને બેનિફિટ શું થશે કે વિચારવાના વિચારવામાં કદાચ એને એક દિવસ મોડું થશે તો એને જે સોનું છે એ મોંઘું પડશે. હા હા હા.
ચોક્કસથી બેન, ખૂબ સરસ વાત કરી છે. આખી જે સોનાની આપણે સામાજિક રીતે જે મહત્વ છે, જ્યારે પણ જરૂર પડે, જ્યારે તકલીફ હોય માણસને, દીકરીઓને તકલીફ હોય કે વહુને તકલીફ હોય, ત્યારે જ્યારે સોનું કઈ રીતે કામ આવતું હોય છે અને આવતા આવતા દિવસોની અંદર સોનાની શું અસર છે અને અત્યારે ભાવ કઈ રીતે વધી રહ્યો છે.
જી
આરતીબેન રાજકોટના ખ્યાતનામ સોની વેપારી છે અને તેઓ સોનાના વ્યવસાય સાથે ઘણી પેઢીઓથી જોડાયેલા છે. તેમણે ખૂબ સરસ વાત કરી છે અને આવનારા દિવસોની અંદર વધુને વધુ લોકો સોનામાં રોકાણ કરે, કેમ કે જ્યારે જરૂર પડે ત્યારે સોનું જ દીકરીઓ હોય કે વહુ હોય, તમામ લોકોને સોનું કામ આવતું હોય છે તેવું તેમનું કહેવું છે.
જી
જી.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે. તો સોના અને ચાંદીના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે. બુલેટ ગતિએ વધી રહ્યા છે સોના ચાંદીના ભાવ. સોનાનો આજનો ભાવ પ્રતિ 10 ગ્રામ 2011 રૂપિયા વધી ગયો છે, તો ચાંદીના ભાવમાં પણ પ્રતિ કિલો 9381 રૂપિયાનો વધારો થઈ ચૂક્યો છે.
સોનાના ભાવ ફરી એક વખત વધી ગયા છે ત્યારે જ્વેલર્સ આપણી સાથે મોજૂદ છે દીપકભાઈ ચોકસી. દીપકભાઈ, અપ ડાઉન સતત થઈ રહ્યું છે. 6 મહિના પહેલા કેટલો ભાવ હતો, કઈ રીતે દિવાળીના સમયગાળામાં ભાવ હતો અને અત્યારે શું?
ઓવરઓલ જોવા જાય તો સોનાનો ભાવ દિવાળી ઉપર 1,35,000 સુધી પહોંચી ગયેલો હતો. ત્યાંથી ઘટીને હમણાં દિવાળી પછી તુરંત જ 1,21,000 રૂપિયા સુધી આવી ગયેલો અને હવે ફરીથી પાછો 1,33,000 રૂપિયા સુધી સોનાનો ભાવ પહોંચી ગયેલો છે. ઓવરઓલ જોવા જાય તો સોનાના ભાવમાં આ મુવમેન્ટ હતી જ અને અમે જ્વેલર્સ લોકોએ પણ કીધેલું હતું કે સોનાનો જે વધતા ભાવોની વચ્ચે એકવાર સોનાના ભાવમાં ઘટાડો આવશે અને પાછી વધશે. પણ હવે પછીની એક પેટર્ન જોવા જાય તો શેર માર્કેટની જેમ સોનામાં થોડા વખત સુધી, એટલે 2થી 4 મહિના સુધી રોજ સોનાના ભાવમાં ઉછાળો અને ઘટાડો એવું મુવમેન્ટ જોવા મળશે. કારણ કે જ્યારે પણ આવી એકદમ સતત વધતા ભાવોની વચ્ચે કોઈ થોડી ઘણી સટ્ટાકીય પ્રવૃત્તિ એમાં આવી ગઈ હોય તો એમાં થોડો ઘણો ફેરફાર લાવવા માટે અત્યારે રોજ થોડો વધારો, રોજ થોડો ઘટાડો અને આ બધા વચ્ચે ગભરાટના માહોલની વચ્ચે કસ્ટમરે સોનું વેચવા પણ ન કાઢવું જોઈએ અને હવે સોનું નહીં મળે અને પાછા ખૂબ ભાવ વધી જશે એવી રીતના લેવા માટે પણ ન નીકળી જવું જોઈએ. જે ભાવમાં અત્યારે સોનું છે એ ભાવ ઓલમોસ્ટ હમણાં થોડા વખત સુધી સ્ટેબલ રહેશે, થોડી ઘણી વધઘટની મુવમેન્ટ રહેશે, પણ પાછું અંદાજિત એકાદ વાર 12,50,000 રૂપિયા સુધીમાં પાછું સોનું ખરીદવાનો મોકો મળે એવું લાગે છે.
લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે કે મૂળ સ્થિતિ જે સોનાના ભાવ હતા એ ક્યારે આવશે?
ઓવરઓલ જોવા જાય તો ત્યાં જે જીઓલોજીકલ પોઝિશન ઊભી થઈ છે, એવી રીતના યુદ્ધના માહોલની વચ્ચે ટ્રમ્પ સરકાર દ્વારા થોડા થોડા ટાઈમે કંઈક ને કંઈક નવી વાતચીત સાથે આવવામાં એ સીધી અસર સોનાને કરે છે.